નમસ્કાર મિત્રો, આપણે રમતા રમતા શીખવા માટે કાં તો શીખવા માટે રમવાનું, બરાબર ને? કોઈ પણ વસ્તુ શીખવી હોય તો રમત દ્વારા શીખીએ તો જલ્દી આપણને આવડી જાય. હવે અહીંયા આગળ આપણી પાસે કેલ્ક્યુલેટર છે, જેમાં જે અંક છે એ અંગ્રેજીમાં છે. શેમાં છે?
અંગ્રેજીમાં.
આપણે ગુજરાતીમાં તો શીખીએ જ છીએ, પણ અહીં અંગ્રેજીમાં છે. તો અંગ્રેજીમાં આપણે અહીંયા આગળ બધી જ રીતે શીખી શકાય, સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર, બરાબર? તો આ બેન બેન શું નામ છે તમારું બેન?
ધારા.
ધારાબેન. ધારાબેન, હવે તમે એમાં પાંચ વત્તા ચાર કરો. પાંચ વત્તા ચાર કરી બતાવો જોઈએ.
પાંચ વત્તા
પાંચ plus four, five plus four, એને અંગ્રેજીમાં કેવી રીતના બોલાય? Five plus four.
five plus
Very good,
પાંચ
બરાબર. હવે શું મૂકીશું આપણે? Equal. Five plus four equal એટલે બરાબર. બરાબરનું ચિહ્ન મૂકવાનું ને? ક્યાં મૂકીશું? કઈ છે ચિહ્ન?
બરાબર.
બરાબરનું ચિહ્ન? હા, સરસ. હવે પેલી બાજુ એનો જવાબ આવશે. કેટલા થશે?
નવ.
હા, તો એનો જવાબ મૂકો પેલી બાજુ.
સિક્સ છે.
એનો જવાબ મૂકો પેલી બાજુ. વેરી ગુડ, તાલી થઈ જાય ભાઈ એક વખત જોરદાર. આવ્યા છે ભૂમિકાબેન, તમારે નાઇન ઓછા
ઓછા
ત્રણ કરવાના છે. નવ ઓછા ત્રણ કરો.
નવ ઓછા
Nine minus three, nine minus three કરવાના છે. સરસ, એમને ગોઠવવા દો.
ઓગણત્રણ.
નાઇન માઇનસ થ્રી, પહેલાં કેટલા લઈ જવા પડશે?
નવ. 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 નવ પેલા. નવ નવ.
માઇનસ, માઇનસ એટલે ઓછાકારનું ચિહ્ન.
ઓછા
સરસ, ક્યાં છે?
લાલ કલર. લાલ કલર.
સરસ, nine minus three, very good, બરાબર. હવે ઇક્વલ એટલે બરાબર.
બરાબર.
વેરી ગુડ, બરાબર. હવે કેટલો જવાબ આવશે? આ માઇનસ છે, માઇનસ એટલે બાદ કરવાના છે, બરાબર ને? તો હા, માઇનસ એટલે બાદ કરવાના.
એટલું ખબર નહીં ભૂમિ. એટલું બધું મેડમ તને.
કાઢો,
છ છ.
કેવી રીતના નીકળવાનું? એને કાઢવાની ટેકનિક હોય, એમ કરીને કાઢો એમ. હા, એ બી ટેકનિક આપણે શીખવાની છે. સરસ, વેરી ગુડ. તો નાઇન માઇનસ થ્રી ઇક્વલ કેટલા થયા? સિક્સ. Very good. દિત્યાબેન, હવે તમારે છે ને સિક્સ, છ ગુણ્યા ત્રણ કરો.
ગુણ્યા ત્રણ.
હા,
છ છ કહે.
સિક્સ, છ, છ ગુણ્યા ત્રણ.
ખોટું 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 ખોટું.
હા, છ ગુણ્યા
છ ગુણ્યા, ગુણાકાર તો આવડે જ છે ને?
હમ
છ એકા છ, છ નો ઘડે બોલવાનો.
મને આવડે એમ તો.
ગુણ્યા ત્રણ.
ગુણ્યા ત્રણ. ત્રણ સુધી ઘડે બોલવાના.
હા, બરાબર.
બોલા બોલા.
બરાબરનું ચિહ્ન લાવો.
છ તો બાર, છ થી અઢાર.
વેરી ગુડ. બરાબર કેટલા થશે?
તનું થઈ પેલો લોડ.
હા, તો હવે જવાબ મૂકો અઢાર.
એક આઠ કહે આઠ.
ઓકે, છ ગુણ્યા ત્રણ બરાબર અઢાર. કેટલા થયા? થઈ ગયા ને?
હું આવું, હું આવું.
તો આવી રીતના સરળતાથી રમતા રમતા આપણે શીખી શકીએ છીએ.
સર, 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 હું નહીં આવું.